pushtimarg માટે સ્વામી વિવેકાનંદે એમ કીધું કે આ ભોગવાદી લોકો છે. સ્વામી વિવેકાનંદે pushtimarg માટે એમ કીધું કે આ બધા હેડોનિસ્ટ છે. હેડોનિસ્ટ એટલે ભોગવાદી. ઘણા vaishnav એમ કહે છે કે નાથદ્વારા તો બધા છોડી દઈએ, પણ નાથદ્વારાનો પ્રસાદ કેમ છૂટે? અમારે એક vaishnav મને એમ કહેતો હતો, એક છોકરો, ઘણા કહે છે શ્રીનાથજી જવામાં શું વાંધો? મેં કીધું જવામાં વાંધો નથી, પણ શ્રીનાથજીને બિરાજવા જેવું તો રહેવા દેવું જોઈએ કે નહીં? ત્યાં શ્રીનાથજી તો બિરાજવા જોઈએ ને, શ્રીનાથજી બિરાજે તો જઈએ, તો જવા તૈયાર જ છીએ, પણ શ્રીનાથજી ન બિરાજે તો શું કરવું? એટલે સંન્યાસ નિર્ણય ગ્રંથમાં આપણે એમ માનીએ કે સંન્યાસ આપણી માટે નથી, નહીં. આપણી અંદર કંઈક ત્યાગ ભાવના, વૈરાગ્ય ભાવના એ આપણું ભૂષણ છે. વૈરાગ્યની ભાવના તો આપણું ભૂષણ છે. કારણ કે ગોપીનાથ પ્રભુચરણે આજ્ઞા કરી છે કે તિલક બાહ્ય ચિહ્ન છે, કંઠી બાહ્ય ચિહ્ન છે, શાંતિ અને વિરક્તિ, તમારા ઇન્દ્રિયો ઉપર તમારો અંકુશ અને તમારી વૈરાગ્ય, અહંતા મમતા ઉપર આવો જે કંટ્રોલ છે આપણો, કે એ આપણો વૈરાગ્ય છે. શ્રી ગોપીનાથ પ્રભુચરણ તો એમાં આજ્ઞા કરે છે કે પ્રભુ સિવાય અન્ય બધી વસ્તુમાં આપણો વૈરાગ્ય, અન્યત્ર દરેક વસ્તુમાં આપણે વૈરાગ્ય અને કેવલ નંદનંદનમાં જ આપણો રાગ હોવો જોઈએ. અતિ ઉચ્ચ કક્ષા છે આપણા સાધન માર્ગની, આપણા માર્ગની. આપણા માર્ગનું સાધન એવું છે કે જે ફલ કરતા પણ અતિ શ્રેષ્ઠ છે, એવું આપણા માર્ગનું સાધન છે કે આપણે પ્રભુમાં પ્રેમ કરવાનો હતો, વિષયોમાં નહીં. ઘરમાં ખાલી રહેવાથી આપણે ભગવદી નથી થતા, પ્રભુ સાથે રહેવાથી ઘર ઉત્તમ છે. ઘરમાં પ્રભુ બિરાજે છે, પ્રભુ સાથે સમર્પણ પૂર્વક રહી શકાય એટલે ઘર ઉત્તમ છે. ભાઈ ઘર કઈ ઉત્તમ નથી. આપણે કે મહાપ્રભુજી ઘરમાં રહેવાનું હતું એટલે ઘર ઉત્તમ છે, નહીં નહીં, પ્રભુ સાથે રહેવા મળે છે ને ઘરમાં, એટલે ઘર ઉત્તમ છે. એટલે જ્યાં સેવાનો જ મહત્તા ગવાઈ રહી છે, ભગવત સેવાની મહત્તા ગવાઈ રહી છે. અહીં સંન્યાસની વાત થઈ રહી છે, પણ ગુણગાન ગવાઈ રહ્યું છે, ભગવત સેવાનું મહત્વ બતાવ્યું કે સંન્યાસીઓ કરતા, ત્યાગીઓ કરતા પણ આ ભગવત કૃપા સહિત ગૃહાશ્રમ વિશિષ્યતે. મહાપ્રભુજી એમ કહે છે કે સંન્યાસી તો ઘરનું છોડી નીકળી જાય, બાકીના પરિવારજનોનું શું થાય? પણ ગૃહસ્થાશ્રમી તો ભગવત સેવા કરીને આખા પરિવારને કૃતાર્થ કરી દે. આ મહાપ્રભુજીની દ્રષ્ટિ છે, આચાર્ય ચરણની દ્રષ્ટિ આ છે કે તમે ઘરમાં ભગવત સેવા કરો, એનાથી પરિજનો જેટલા પણ સેવામાં જોડાયેલા પરિજનો છે એ બધા કૃતાર્થ થઈ જાય, બધા એને ભગવત સંબંધ થઈ જાય, તો બધાને ભગવત પ્રાપ્તિ થશે. તો ભગવત પ્રાપ્તિ જે છે એ દરેકને થશે ગૃહસ્થાશ્રમમાં રહેવાથી. સંન્યાસી તો પોતે ઘર છોડીને કદાચ નીકળી જાય, અને એ આ સંન્યાસનું જે સ્વરૂપ જે છે એના માટે આપણે ત્યાં સ્પષ્ટ છે કે શ્રી મહાપ્રભુજીએ આપણને સંન્યાસ નિર્ણય ગ્રંથ દ્વારા પણ વાત સંન્યાસની કરવા છતાં પણ મહત્તા ભગવત સેવાની બતાવી છે કે જો સંન્યાસી બધાથી શ્રેષ્ઠ હોય તો ભગવત સેવા કરનારો એનાથી ઓછો નથી, એનાથી પણ મોટો છે.
એટલે આપણી અંદર આવું ગૌરવ જાગૃત થાય કે હું પ્રભુનો સેવક છું, આપ સ્વામી સદા હું દાસ રહે. એ સ્વામી સેવક ભાવને આપણે ઘરમાં જીવશું, એનું ગૌરવ ઉત્પન્ન થાય તો આપણે સંન્યાસી કરતા પણ આપણે એક સ્ટેપ ઊંચા છીએ. સંન્યાસીને ભગવત સેવા ન મળતી હોય પણ આપણને આપણા ગ્રહસ્થાશ્રમી કેવા છે, આપણા ગ્રહસ્થાશ્રમમાં જે રહેનારા જે છે એ પદ્મનાભદાસજી જેવા છે કે જે ચણા લઈને પણ મહાપ્રભુના સિદ્ધાંતનું પાલન કરીને ભક્તિ, એ સંન્યાસીમાં ભિક્ષા માંગી અન્ન ગ્રહણ કરી લેતા હોય અને આખી જિંદગી પદ્મનાભદાસજી ચણા ઉપર નિર્વાહ કરે છે. આ કેવો ત્યાગ છે, કેવો ત્યાગ છે પદ્મનાભદાસજીનો. મહાપ્રભુના સિદ્ધાંત પ્રત્યે કેવી નિષ્ઠા છે કે સંન્યાસીને પણ રોટલી મળી જાય છે, એ ભિક્ષા માંગે રોટલી ખાવા મળે છે. અને પદ્મનાભદાસજી ઠાકોરજીની સેવા ચણા આખી જિંદગી, આવો કોઈ ગરીબ પણ અત્યારે નથી જોવા મળતો. આજના જમાનામાં ગરીબ પણ રોટલી શાક ખાતો હોય છે, એને રોટલી એક ટાઈમ તો મળતી હોય છે. પદ્મનાભદાસજી ચણાથી નિર્વાહ કરીને આખી જિંદગી જીવ્યા છે. તો આ કઈ પ્રકારનો સંન્યાસ છે આપણો? આ ભક્તિ માર્ગીય સંન્યાસનો પ્રકાર, જેને ભાગવત સંન્યાસ, આત્મસમર્પણ જે છે એક પ્રકારનો સંન્યાસ છે આ, કે જે આપણે બધા જ જીવી રહ્યા છીએ, જીવવો જ જોઈએ. આવા સંસાર આસક્ત ન બનવું જોઈએ. મહાપ્રભુજીના સેવકો સંસાર આવા આસક્ત નથી હોતા કે કેવલ સંસાર આસક્ત, સંસારી લોકો, બીજા લોકો, પ્રવાહી લોકો જે જીવતા હોય એવી રીતે જો આપણે જીવતા હોઈએ તો આપણી અંદર ને આ પ્રવાહી લોકોમાં શું ફરક રહેશે? આપણે સેવા કરવાની છૂટ મહાપ્રભુજી આપી છે. સેવાના અંગભૂત આપણે લૌકિક વૈદિક કાર્ય કરવાની આપણને છૂટ આપી છે. સેવા અંગભૂત આપણે વ્યવહાર કરવાની છૂટ આપી છે. સેવા અંગભૂત આપણને વ્યાવૃત્તિ કરવાની છૂટ આપી છે. એટલે એનો મતલબ એવો નથી કે આપણે સેવાને ગૌણ બનાવી દઈએ, ભગવત સેવા જ ન કરીએ અને બાકી બધા કાર્ય કરીએ. પુષ્ટિ માર્ગ માટે સ્વામી વિવેકાનંદે એમ કીધું કે આ ભોગવાદી લોકો છે. સ્વામી વિવેકાનંદે પુષ્ટિ માર્ગ માટે એમ કીધું કે આ બધા હેડોનિસ્ટ છે. હેડોનિસ્ટ એટલે ભોગવાદી. બધા જ ભારતના ધર્મો ત્યાગ પ્રધાન છે, એના પુષ્ટિ માર્ગ છે ભોગવાદી છે. આ મહાપ્રભુજીના માર્ગને ન સમજવાને કારણે વિવેકાનંદે આવું લખી નાખ્યું. સ્વામી વિવેકાનંદ કે એને પુષ્ટિ માર્ગમાં ગયા હશે ને આ બધા મેં કીધું મોહનથાળ મઠરીવાળા દેખાણા હશે એને, કે મહાપ્રભુજીના ગ્રંથ વાંચવા નહીં મળ્યા હોય. સંન્યાસ નિર્ણય જો એમને મળ્યું હોત તો એમને ખબર પડત કે મહાપ્રભુજી કેવી વાત કરી રહ્યા છે. પણ કદાચ એમને ગ્રંથો નહીં મળ્યા હોય ને મોહનથાળ મઠરી જ્યાં ગયા મોહનથાળ મઠરી મોહનથાળ મઠરી, એને આ તો ભોગની જ વાત છે, અહીં તો અહીં ત્યાગની કઈ વાત જ નથી, કોઈની ત્યાગ હારે કઈ નિસ્બત જ નથી. આ બધા મઠરી મોહનથાળ ખાઈ ખાઈને મજા કરી રહ્યા છે. અને મઠરી મોહનથાળ ખાય ને તોય વાંધો નહીં, તો બીજા નિષિદ્ધ ભોગોમાં પણ રક્ત છે લીલાના નામે. વ્યભિચાર લીલાના નામે અહીં તો શિષ્ટાચાર બનાવી દેવામાં આવ્યો છે, લીલાના નામે વ્યભિચાર થઈ રહ્યો છે. આવું બધું એ કદાચ જોઈ ગયા હશે વિવેકાનંદ પુષ્ટિ માર્ગના નામે ધતિંગ જોયા હશે ને પુષ્ટિ માર્ગ નથી જોયો, એને ધતિંગ જોયું.
અને એમણે એવું લખ્યું કે બધા ભારતના જેટલા પણ ધર્મો છે એ ત્યાગ પ્રધાન છે, આ pushtimarg એક જ ભોગ પ્રધાન છે. અહીં બસ ખાવા પીવાની મોજ મજા કરવાની વાત છે. આ લોકો તો મોજ મજા કરવા વાળા છે. નહીં, આપણે સેવા કરનારા સેવક છીએ, મોજ મજા કરનારા નથી. આપણે સેવા કરનારા ભગવત સેવક છીએ, ઠાકુરજીના સેવક છીએ, કૃષ્ણના દાસ છીએ. અને સેવા આપણો પરમ ધર્મ છે, સેવા જ આપણો સંન્યાસ છે, સેવા જ આપણો ધર્મ છે. એવા આપણે ભગવત સેવક છીએ, ભગવત પરાયણ છીએ. આપણે મોઠા મથરી મોંથા ખાનારા નથી. એટલે આપણે ત્યાં ઘરમાં ઠાકોરજીની સામગ્રી અરોગાવીએ, આપણે એ બધું પ્રસાદ આપણે ખાઈ જવાનું નથી હોતો, આપણે એને વાંટીએ છીએ. મહાપ્રસાદ ઓર જલ જમના કો તનક તનક ભર લઈ હે. આપણે વૈષ્ણવને બોલાવીને પ્રસાદ વાંટીએ છીએ, બધું ખાઈ નથી જતા કે મોહનથાળ હું ખાઈ જાઉં. થોડો થોડો થોડોક ઠાકોરજીને ભોગ ધરવાનો પ્રકાર આપણાથી જે બને ઠાકોરજીને ધરીએ, એમાં પણ આપણે પ્રસાદના રૂપમાં બધાને વાંટીએ છીએ. દીન દુખિયા ગરીબોને પણ પ્રસાદ વાંટી શકાય છે. અને આપણી આસક્તિ ઠાકોરજીની સેવામાં છે, આ મોહનથાળ મઠરીમાં આપણી આસક્તિ ન હોવી જોઈએ. ઘણા વૈષ્ણવ એમ કહે છે કે નાથદ્વારા તો છોડી દઈએ, પણ નાથદ્વારાનો પ્રસાદ કેમ છૂટે? અમારે એક વૈષ્ણવ મને એમ કહેતો હતો, એક છોકરો, કે ખબર છે કે સિદ્ધાંત અનુસાર નાથદ્વારા તો છૂટી જાય, ન જઈએ, ચાલો ઘરમાં શ્રીનાથજી બિરાજે છે તો નાથદ્વારા જ્યાં મહાપ્રભુ સિદ્ધાંત ન જળવાતો હોય એ જગ્યાએ આપણે જઈને શું કરવું? એ વાત સાચી, પણ ત્યાં જઈ કે પ્રસાદ છે એવું પાછું શાક ઘરની બરફી કે આવે તો આપણું મોઢું કે પાણી પાણી થઈ જાય. શાક ઘરની બરફીનું નંગ, એટલે શ્રીનાથજી કરતા બરફીની કિંમત વધારે. કે શ્રીનાથજી તો છૂટી જાય, પણ બરફી, શાક ઘરની બરફી એવી ક્યાં બને, કઈ જગ્યાએ બને શાક ઘરની? શ્રીનાથજીના શાક ઘરમાં જે સામગ્રી થાય કે એ તો શ્રીનાથજીમાં જ થાય. તો શ્રીનાથજીની કિંમત છે કે શાક ઘરની બરફીની કિંમત છે એ સમજાતી નથી. શ્રીનાથજીમાં કિંમત છે નહીં, એ પ્રભુની છે કે શાકઘરની બરફીની છે? એટલે શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત અનુસાર જો શ્રીનાથજી બિરાજતા હોત તો શ્રીનાથજી જવામાં પણ વાંધો નહોતો, પ્રસાદમાં વાંધો નહોતો. પણ મહાપ્રભુજીની મર્યાદાનું શ્રીનાથજીમાં જ ખંડન થતું હોય તો પછી એ શ્રીનાથજી પણ આપણી માટે હવે સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમના રૂપમાં નહીં બિરાજતા હોય એવું આપણે માનવું પડશે. કારણ કે શ્રીનાથજી પણ પોતાના ભક્તોની વચ્ચે બિરાજે છે, કે ભક્તિ રહિત વાતાવરણ શ્રીનાથજી ન બિરાજી શકે. આ કોઈ મૂર્તિ નથી ગમે ઊભી રાખી દેહો. શ્રીનાથજી કોઈ એવી મૂર્તિ નથી કે તમે એનો ગમે એમ ઉપયોગ કરો. એને ભક્તિભાવથી સેવો. શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની રીતથી એની સેવા થવી જોઈએ. શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી એ પ્રભુનું લાલન પાલન થવું જોઈએ, તો શ્રીનાથજી બિરાજે. આપણા ઘરમાં પણ તો જ ઠાકોરજી બિરાજે કે જો શ્રી મહાપ્રભુજીની રીત અનુસાર જો એ બિરાજતા હોય તો, શ્રી મહાપ્રભુજીની કાનીથી બિરાજતા હોય તો. મહાપ્રભુજીની કાનીનો ભંગ થતો હોય, તનુવિતજાનો ભંગ થતો હોય, અન્યને અવૈષ્ણવને દર્શન ખુલ્લા મૂકવામાં આવતા હોય, અવૈષ્ણવ પણ દર્શન કરી જતા હોય, ત્યાં પુષ્ટિમાર્ગી સેવા પ્રકાર સંભવ જ નથી. પુષ્ટિ પુરુષોત્તમનું બિરાજવું જ સંભવ નથી. પુષ્ટિ પુરુષોત્તમનું બિરાજવું જ સંભવ નથી.
ઘણા કહે છે શ્રીનાથજી જવામાં શું વાંધો? મેં કીધું જવામાં વાંધો નથી, પણ શ્રીનાથજીને બિરાજવા જેવું તો રહેવા દેવું જોઈએ કે નહીં? ત્યાં શ્રીનાથજી તો બિરાજવા જોઈએ ને, શ્રીનાથજી બિરાજે તો જઈએ, તો જવા તૈયાર જ છીએ, પણ શ્રીનાથજી ન બિરાજે તો શું કરવું? મહાપ્રભુજીનો સિદ્ધાંત નહીં હોય તો શ્રીનાથજી નહીં બિરાજે. મહાપ્રભુજીના સિદ્ધાંતથી બંધાયેલા છે અમારા પ્રભુ, પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુ. અને એનો ઉલ્લેખ આપણને રસખાનજીની વાર્તામાં શ્રી શ્રીનાથજીએ પોતે જે મુખારવિંદથી આજ્ઞા કરી, શ્રીનાથજીએ આજ્ઞા કરી, એ બહુ મનનીય આજ્ઞા કરી છે શ્રીનાથજીએ. એ આપણે રસખાનજીની વાર્તામાં આપણને જોવા મળે છે. શ્રીનાથજી શું પોતે વચનામૃત કર્યું છે, શ્રીનાથજી શું આજ્ઞા કર્યા છે. એટલે આ ગ્રંથ જે છે સંન્યાસ નિર્ણય, ભક્તિ માર્ગમાં આપણા માર્ગમાં સંન્યાસ વિશે શું છે, આચાર્યચરણનો નિર્ણય છે, એ તો આ ગ્રંથ બતાવે જ છે. પણ સાથે સાથે આ સેવાની મહત્તા, ભગવત સેવાની જે મહત્તા છે એ મહત્તાનું પ્રતિપાદન કરનારો આ ગ્રંથ છે. કે સંન્યાસ સૌથી જો ઉત્તમ હોય, સૌથી શ્રેષ્ઠ હોય, એનાથી પણ શ્રેષ્ઠ ભક્તિ માર્ગીય જીવન પદ્ધતિ પૂર્વક ભગવત સેવા કરવી. તનુવિતજા સેવા ઘરમાં આપણે કરીએ એ સંન્યાસ કરતા પણ, ભક્તિ માર્ગીય સંન્યાસ કરતા પણ ઊંચી કક્ષા છે. તો આ સેવાની મહત્તાને સમજીને સેવાને એટલી પ્રેમથી, પ્રેમપૂર્વક આપણા ઘરમાં ઠાકોરજી સેવામાં જોડાઈ જઈએ અને એ મહાપ્રભુજીના સિદ્ધાંતને આપણે એટલો પ્રેમ કરીએ કે એ મહાપ્રભુજીના સિદ્ધાંતથી જ સેવા થઈ શકે, નહીં તો પ્રભુ આપણી સેવા સ્વીકાર કરશે નહીં. ગમે એટલા સુંદર શૃંગાર ધરાવશું, ગમે એટલી સુંદર સામગ્રી કરશું, ગમે એટલા સારા રાગમાં કીર્તન સંભળાવશું પ્રભુને, પણ મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર જો હશે તો જ પ્રભુ આપણી સામે જોશે, નહીં તો આપણી સેવાનો પ્રભુ સ્વીકાર કરશે નહીં. આત્મા છે, પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો જે છે એ આત્મા છે. ભગવદ આશ્રય જે છે એ ભગવદ આશ્રયપૂર્વક, શ્રી મહાપ્રભુજીના આશ્રયપૂર્વક, શ્રી મહાપ્રભુજીની કહાની છે. એટલે ઠાકુરજીને જગાવતા પહેલા આપણે ત્યાં શ્રી મહાપ્રભુજીના કીર્તન બોલાય છે. ઠાકુરજીના કીર્તન પછી બોલાવે છે, પહેલા શ્રી મહાપ્રભુજીના ગુસાઈજીના કીર્તન આપણે ત્યાં પહેલા બોલીએ છીએ અને પછી ઠાકુરજીને આપણે જગાવીએ છીએ. શું કામ? કે મહાપ્રભુજી ગુસાઈજીને જો આપણે એના ચરણારવિંદમાં આપણે દ્રઢતા હશે, એ માર્ગ ઉપર આપણે ચાલતા હશું તો જ પ્રભુ જાગવાના છે, નહીં તો પ્રભુ નહીં જાગે કે મૂર્તિ જગાવશો. જો મહાપ્રભુજીને તમે વળગેલા નથી તો તમે મૂર્તિને જગાવશો, પ્રભુને નહીં જગાવી શકો. મૂર્તિને જગાવીને બિરાજાવી દેશો, હવેલીમાં બિરાજાવી દેશે, મૂર્તિ છે ત્યાં, આત્મા વિનાની મૂર્તિ છે. પણ તમે મહાપ્રભુજી ગુસાઈજીને યાદ કરશો, સવારે ઉઠતા હોય પ્રાત સમય ઉઠ કરીએ શ્રી લક્ષ્મણ સુત ગાન, પ્રકટ ભયે શ્રી વલ્લભ પ્રભુ દેત ભક્તિદાન.
આ સ્વરૂપ જ એવું છે શ્રી મહાપ્રભુજીનું, તમને ભક્તિ આપશે જ. એ દાન જ કરી રહ્યા છે, ભક્તિનું જ દાન કરી રહ્યા છે. મહાપ્રભુજીને યાદ કરીએ સવારથી ઉઠીને કે ભક્તિનું દાન જ કરશે. ભક્તિ બહુ દુર્લભ છે, કેમ મળે ભક્તિ? ભક્તિ તો બહુ કઠિન છે, એની માટે ઘણા પ્રયત્ન કરી રહ્યા છે. આજે વ્રજની અંદર ઘણા જુઓ, બધું જ ત્યાગ કરીને એક કુટિયામાં અંદર રહીને વ્રજની અંદર વાસ કરીને મધુકરી માંગીને બધા જ વિષય ભોગોમાંથી દ્રષ્ટિ હટાવીને કેવલ ભગવાન નામ જપ કરવાવાળા ઘણા લોકો આજે વ્રજમાં રહે છે, સંન્યાસ જોવા મળે છે. કેટલી કઠિનતાથી એ લોકો રહે છે. શેના માટે રહે છે? ભક્તિની પ્રાપ્તિ માટે. અને એ મહાપ્રભુજી આપણને આનંદથી મખમલના ડેનલોપના ગાદલામાં સૂતા હોઈએ ઘરમાં ને ઉઠીએ, મહાપ્રભુ સન્મુખ થાય તો આપણને ભક્તિનું દાન કરે છે. ભક્તિ સિદ્ધ કરીને રાખી છે આપણી માટે. મહાપ્રભુજીનું જો સ્મરણ કરીએ, મહાપ્રભુજીના માર્ગે ચાલીએ તો ભક્તિ તો સિદ્ધ કરીને રાખી છે શ્રી આચાર્ય ચરણે. બાકી ભક્તિ મેળવવા માટે જોઈએ તો કેટલો શ્રમ કરી રહ્યા છે. અહર્નિશ 3-3 લાખ નામ જપ કરીને ભોજન કરવું, એવા નિયમવાળા જે વ્રજમાં બેઠા છે ચૈતન્ય સંપ્રદાયના. હા, એ લોકો 3-3 લાખ નામનો જપ થાય પછી ખાનપાન કરે. 3 લાખ જપ કરવો તો 3-3 લાખ જપ કરીને પોતાનો નિયમ નભાવવાવાળા કેના માટે કરી રહ્યા છે? ભક્તિ માટે. ભક્તિ માટે, લૌકિક વસ્તુની કામના માટે નહીં, સિદ્ધિ માટે નહીં, ભક્તિ માટે આટલો પરિશ્રમ કરી રહ્યા છે. ઘર બાર બધું ત્યાગ કરીને, એક પોતડી લપેટીને, એક વસ્ત્ર લપેટીને અને એ કુટિયામાં રહીને મધુકરી ભિક્ષા ખાલી એ માંગીને માંગવા જવાનું. હજી પણ આવા લોકો આવો જીવન ભક્તિ માર્ગીય તપશ્ચર્યા વાળું જીવન જીવવાવાળા પણ છે, નથી એવું નથી કહેતો, પણ મોટા ભાગે જ્યાં સંન્યાસના નામે આડંબર વધારે છે, પણ આવા સંન્યાસીઓ પણ વિરક્ત ભાવથી રહેવાવાળા વ્રજની અંદર જોવા મળે છે. બીજી જગ્યાએ પણ જોવા મળે છે, વ્રજની અંદર નહીં પણ જગ્યા જગ્યાએ તતત માર્ગમાં. આપણે ભક્તિ માર્ગની વાત કરીએ એટલે આપણને વ્રજ માં જોવા મળે છે ભક્તિ માર્ગીય. અને જેની પાસે અખૂટ સંપત્તિ છે એવા છે, એવા લોકો નથી જેની પાસે કાંઈ નથી એટલે બાવા બની ગયા છે. ન મળી નારી તો બાવા સેજે બ્રહ્મચારી, ન મળી નારી તો બાવા સેજે બ્રહ્મચારી, એવા નથી. જેની પાસે બધું જ છે, પીએચડી, એમટેક, પીએચડી, લાખો રૂપિયાના પગાર એ છોડીને એ ભક્તિ માટે આ લોકો ત્યાં કુટિયામાં પડ્યા છે, એક વસ્ત્ર લપેટી રાખ્યું છે અને આ ભગવાન નામ જપ કરી રહ્યા છે. શું કામ? ભક્તિની પ્રાપ્તિ માટે. ભક્તિ પ્રાપ્તિ માટે તો આટલી કઠિન છે ભક્તિ પ્રાપ્તિ કરવી. પછી મહાપ્રભુજી આપણને કીધું આટલું કઠિન સાધનમાં ન નાખીને મહાપ્રભુજી આપણને ઘરમાં ઠાકોરજી પધરાવીને ભગવાન સાથે જીવન જીવવાની એવી પદ્ધતિ શીખવાડી કે આવો કઠોર શ્રમ કર્યા વગર પણ મહાપ્રભુજીને કદાચ દયા આવી હશે કે આવો કઠોર શ્રમમાં ક્યાં નાખવા આ દેવી જીવોને.
એને આવો ઉત્તમ કંઈક સરળ માર્ગ બતાવ્યો. તો આપે બધો જ શ્રમ પોતે કર્યો છે. આપે પોતે શ્રમ કરીને બધાનો શ્રમ પોતે એકલા કરી લીધો. શ્રી આચાર્ય ધોતી ઉપરણા ધારણ કરી ખુલ્લા ચરણથી આખા ભારતનું પરિભ્રમણ કરવાનો જે પરિશ્રમ કર્યો છે એ પોતે કર્યો છે. ત્યાગ વૈરાગ્ય એ પોતે બતાવ્યો છે શ્રી આચાર્ય ચરણે. અને એના દ્વારા આપણને એવી અપેક્ષા નથી રાખી, આપણને અપેક્ષા એ રાખી છે કે તમે તમારા ઠાકોરજીને સમર્પિત થઈને રહો. ઘરમાં ઠાકોરજીને સમર્પિત થઈ તત્સિદ્ધે તનુ વિત્તજા. ડનલપના ગાદલામાં સુઈ શકીએ, એર કન્ડિશન રાખી શકીએ, પણ સેવાના ટાઈમે શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરી અને આપણે સેવામાં લાગી જઈએ. અને સેવા વખતે પહેલા શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરીએ છીએ. પ્રાત સમય ઉઠ કરીએ શ્રી લક્ષ્મણ ગાન પ્રકટ ભયે શ્રી વલ્લભ પ્રભુ. ભક્તિ સિદ્ધ છે, ઓલાને ભક્તિ માટે સાધન કરવું પડે છે. અહીં તો ભક્તિ સિદ્ધ રાખી છે મહાપ્રભુજી, દાન કરી રહ્યા છે, ભક્તિનું દાન કરી રહ્યા છે. અને ગાવું શ્રી વલ્લભ, ધ્યાવું શ્રી વલ્લભ, શ્રી વલ્લભ ચરણ રજ અંગ લપટાવું. તો આ બધા કીર્તન આપણે સવારમાં બોલીએ છીએ, શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરીએ છીએ કે મહાપ્રભુજીનું સ્મરણ કરીએ એટલે આપણે પુષ્ટિ ભક્તિનું મૂર્તિમંત સ્વરૂપ શ્રી આચાર્ય ચરણ છે. આચાર્ય ચરણનું સ્વરૂપ શું? સાક્ષાત પુષ્ટિ ભક્તિનું મૂર્તિમંત સ્વરૂપ જોવું હોય તો શ્રી વલ્લભનું સ્વરૂપ જોઈએ, આચાર્ય ચરણનું સ્વરૂપ જોઈએ. સવારે શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરીને જો મહાપ્રભુજીનું સ્મરણ કરશું, આપણે મહાપ્રભુજીના માર્ગને વફાદાર રહેશું. એ કીર્તનમાં બધું સિદ્ધાંતોનું સ્મરણ છે. સવારના જે કીર્તન છે મહાપ્રભુજીમાં સિદ્ધાંતોનું સ્મરણ પણ છે. તો એ સિદ્ધાંતોનું સ્મરણ પણ બતાવ્યું છે ત્યાં. એવા કીર્તનો પણ આપણે છે કે એમાં સાથે સાથે સિદ્ધાંતોનું સ્મરણ પણ કર્યું છે. તો કેવા સિદ્ધાંત છે? તો બતાવ્યું છે કે અન્યાશ્રય અસમર્પિત લેનો અસદ અલાપ અસત સંઘાન. આ સિદ્ધાંત સવારમાં ઉઠીને યાદ કરવા દે, ઉઠતા વેદ આપણે ઉઠીને કાંઈ યાદ ન કર્યું, એ ચા મૂકી કે નહીં, જે ચા બની કે નહીં, કાંઈ વાંધો નહીં, ચા પી લ્યો પછી તો યાદ કરો. અન્યાશ્રય અસમર્પિત લેનો અસદ અલાપ અસત સંઘાન. આપણા માર્ગના સિદ્ધાંતોનું સવારમાં ઉઠીને સ્મરણ કરવામાં આવે. શહેરાજીનું કીર્તન છે, સવાર એ સવારના કીર્તનમાં આવે છે કે અન્યાશ્રય અસમર્પિત લેનો અસદ અલાપ અસત સંઘાન. અન્ય શ્રવણ કીર્તન તજી નિસ્દિન સુનો સુબોધની જે ધરી નેમ. તો બધા શ્રવણ કીર્તન બીજા છોડી અને મહાપ્રભુજીના ગ્રંથોનું અધ્યયન કરો, શ્રવણ કીર્તન કરો. નિસ્દિન સુનો સુબોધની જે ધરી પ્રેમ. અને અન્યાશ્રય કૃષ્ણ લીલા સેવા નિત્ય કરકે જગત સવે તૃણ તુલ્ય ધરાવું. આ બધા કીર્તનોમાં સેવાના સિદ્ધાંતોનું સ્મરણ છે. કેવી સેવા કરીએ છીએ આપણે? કૃષ્ણ લીલા સેવા નિત્ય કરકે. આ સેવા ખાલી નથી કરતા અમે, પણ નિત્ય લીલા છે. આ તો પ્રભુની નિત્ય લીલા જીવી રહ્યા છીએ.
એ વ્યાસદાસજી કહે છે, ગાઉં શ્રી વલ્લભ ધ્યાઉં શ્રી વલ્લભ શ્રી વલ્લભ એ ચરણ અંગ લપટાહું, વલ્લભ સંતતિ નિત પ્રતિ નિરખું, વલ્લભ દાસન દાસ કહાઉં. સવારે ઉઠીને એમ કે મહાપ્રભુજીને દાસ થવાનું સૌભાગ્ય ન મળે તો એના દાસના દાસ, એટલે 84 252 ભગવદીઓ, બીજા મહાનુભાવો ભગવદીઓ જે મહાપ્રભુ સિદ્ધાંતનું આચરણ કર્યું એના દાસના દાસ, વલ્લભ દાસન દાસ કહાઉં. અને કૃષ્ણ લીલા સેવા નિત્ય કરકે જગત સબે તૃણ તુલ્ય ધરાહું. કૃષ્ણની સેવા છે અમારી, આ તો લીલા જ છે, સાક્ષાત લીલારૂપ આ સેવાને માનીએ અને આખો જગત આમાં તૃણ તુલ્ય, આ જગતના કોઈ વિષય ભોગ જે છે આ સેવાની સામે આવી શકે નહીં. ભગવત સેવામાં જ અમને આનંદ આવવો જોઈએ, એ ભગવત સેવાના રસિક બનવા જોઈએ. આ જગત તો તૃણ તુલ્ય લાગવું જોઈએ, જગતના વિષય ભોગ આદિ તો તૃણ જેવા લાગવા જોઈએ. આ સવારના કીર્તનમાં મહાપ્રભુના સેવકને જગતના બંધનો આપણને ખેંચી શકે નહીં, જગતના વિષયો આપણને ખેંચી શકે નહીં. અમે ખાલી કૃષ્ણથી ખેંચાયેલા રહીએ. કૃષ્ણ લીલા સેવા નિત્ય કરકે જગત સબે તૃણ તુલ્ય ધરાવું, વ્યાસ દાસ કી યહી પ્રતિજ્ઞા એ ગોવિંદ કૃપા તે પાઉં. ગાઉં શ્રી વલ્લભ ધ્યાવું શ્રી વલ્લભ શ્રી વલ્લભ ચરણ રજ અંગ લપટાહું, વલ્લભ સંતતિ નિત્ય પ્રતિ નિરખું, વલ્લભ દાસન દાસ કહાહું. આ માર્ગના સિદ્ધાંતોનું આવું સ્મરણ સવારે ઉઠતા વેત કરીએ તો ઠાકોરજી જાગે છે, તો ઠાકોરજીને તમે જગાવી શકો, નહીં તો મૂર્તિ જગાવો ઠાકોરજી ન જાગે.